હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે આપણે મિત્રો સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર લઈને આવીએ છીએ. સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. સસ્તી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા મિત્રોને swaraj Tractor ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. એ પણ સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપનીના ટાયર છે. મોડલ વિશે વાત કરી દઉં તો બે હજાર ચૌદનું મોડલ છે. કંપની કન્ડિશન છે. તેતાલીસો કલાક ચલાવેલું છે તેવું માલિક જણાવે છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, ટ્રેક્ટર તમને બધી જ માહિતી, ટ્રેક્ટરની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો શરૂ કરીએ. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. બે હજાર ચૌદનું મોડલ છે. કંપનીના ટાયર છે. એન્જિન પાવરફુલ છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચી દેવાનું છે. અને હા મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી તમને આગળ મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવું હોય ને, બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. મોડલ છે ટ્રેક્ટરનું બે હજાર ચૌદનું મોડલ છે. કંપનીના ટાયર છે. માલિકના નંબર ક્યાંથી મળે તેની વાત કરી દઉં મિત્રો, તો ટ્રેક્ટરના માલિકનું નામ કલ્પેશભાઈ છે અને માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં આપેલા છે. કલ્પેશભાઈના નંબર વિડીયોના નીચે આપેલા છે. ત્રેસઠ પાંચ એકતાલીસ એંસી છ પિસ્તાલીસ તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે નંબર આપેલા છે. કલ્પેશભાઈના નંબર વિડીયોના નીચે મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. તેતાલીસો કલાક ચલાવેલું છે તેવું માલિક જણાવે છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, સસ્તી કિંમત છે, કન્ડિશન પણ સારી છે, ટ્રેક્ટરમાં બીજો કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, તો ટ્રેક્ટરની કિંમત છે ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. તેમાં ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. ત્રણ લાખ પાસઠ હજારમાં ટ્રેક્ટર આપી દેવાનું છે અને માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં મિત્રો, તો બનાસકાંઠા જિલ્લામાં જોવા મળે છે. તાલુકો દિયોદર અને ગામ રાંટીલા. રાંટીલા ગામમાં કલ્પેશભાઈ પાસે જોવા મળી રહેશે. ગામ રાંટીલા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. ફૂલ જવાબદારી સાથે swaraj Tractor વેચવાનું છે. કન્ડિશન પણ સારી છે, સુપર કન્ડિશન છે. કંપની ટાયર છે, કંપની કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.